નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે જમના રોડ તેમજ જુનાગઢ રોડ ફાટક છેલ્લા એક કલાકથી બંધ રાખવામાં આવી છે. ઉપર જે માલગાડી ફાટકના વચ્ચોવચ્ચ બંધ થતા ખેડૂતોને રાહદારીઓ પરેશાન થઈ ગયા. સ્ટેશન માસ્તર એવું જ આવી રહ્યા છે, માલગાડીના એન્જિનમાં કોઈ ખામી આવી જતા ગાડી ફાટક પાસે બંધ થઈ ગઈ છે. હજુ સુધી તંત્ર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. લોકો છેલ્લા એક કલાકથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. સાથોસાથ રાજકોટ પંદર પેસેન્જર ટ્રેન અને ઊભી રાખી દેવામાં આવી છે. ત્યાં સુધી માલગાડી ખામીનો સુધરે ત્યાં સુધી રાજકોટ પોરબંદરના પેસેન્જર હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યાં સુધી માલગાડી ટેકનિકલ ફોલ્ટ છે, ત્યાં સુધી રાજકોટ પોરબંદરના પેસેન્જર હેરાન પરેશાન થઈ ગયા છે.
ગામ મોટી બાવળ. અત્યારે જમનાવડ રોડ ઉપર જે જમનાવડ ફાટક છે, ધોરાજી માણાવદર સ્ટેટ હાઈવે છે, અત્યારે બંધ છે. રેલવે ફાટકની અંદર જે માલગાડી આવી છે, આશરે અડધી થી પોણી કલાક સુધીની અત્યારે બંધ છે, ટ્રાફિક જામ થઈ ગયો છે. જે માણસ અત્યારે જે ખેત મજૂરો છે, સ્ટુડન્ટો છે, જે હેરાન થઈ ગયા છે. અને જે બધા આ દીકરી લગ્ન પ્રસંગ હોય અને જે ભાઈને જવાનું હોય આશ્રમ લઈને, આશ્રમનું પણ એનું ઓગળી રહ્યું છે.
કેવી તકલીફ પડી રહી?
અરે, ખૂબ તકલીફ આવી છે. સ્ટેટ હાઈવે તો બંધ છે, અત્યારે ટ્રાફિકમાં જામ થઈ ગયો છે. ક્યાં જવું? એટલે લગ્નની સિઝન ચાલુ હોય, માણસો તે બહુ હેરાન થઈ રહ્યા છે.